આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે પ્રાણીઓ વિશે માહિતી મેળવી. હવે પ્રાણીના બચ્ચાને શું કહેવાય તેની સમજ મેળવવાની છે અને ચર્ચા કરવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? તો ચાલો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો તો તૈયાર છો ને બધા? તો અહીંયા આપણે પ્રાણી છે, આ જે પાલતુ પ્રાણી છે આપણે જે જોયા છે અથવા તો આપણે એને રૂબરૂ જોયા હોય, ટીવીમાં જોયા હોય, પ્રાણી સંગ્રહાલયમાં જોયા હોય, એવા અહીંયા છે, બરોબર છે? નહીં તો ટીવી મોબાઈલમાં પણ આપણે જોઈએ છીએ. આપણે પાલતુ પ્રાણી આજુબાજુના છે એને તો બધાને ઓળખીએ જ છીએ અને પ્રાણીના નામ પણ આવડે છે. પણ આજે આપણે પ્રાણીના બચ્ચાને શું કહેવાય એના વિશે ચર્ચા કરવાની છે અને સમજ મેળવવાની છે. પહેલાં હું તમને અમુક પ્રાણી છે એના બચ્ચાને શું કહેવાય એ હું તમને કહું છું, તો તમારે બધાએ ધ્યાનથી સાંભળવાનું છે, બરોબર છે? સાંભળી લ્યો, યાદ રાખી લ્યો, યાદ રાખવા પ્રયત્ન કરજો અને પછી તમારે જેને યાદ રહ્યું હોય એને ઊંચી આંગળી કરવાની છે. ખોટું પડે તો પણ વાંધો નથી. તો ચાલો, જો ગાય છે એના બચ્ચાને વાછરડું કહેવાય, ભેંસ છે એના બચ્ચાને પાડરું કહેવાય, કૂતરો છે એના બચ્ચાને ગલુડિયું કહેવાય, બકરીના બચ્ચાને લવારું કહેવાય, બિલાડીના બચ્ચાને મીંદડું કહેવાય, ઘોડાના બચ્ચાને વછેરું કહેવાય, ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય, ઘેટાના બચ્ચાને ગાડરું કહેવાય, ઊંટના બચ્ચાને બોતડું કહેવાય, હાથીના બચ્ચાને મદન્યું કહેવાય અને વાંદરાના બચ્ચાને માકડું કહેવાય. તો આવી રીતે આપણે ગાય પાળો જ છો તમે બધાએ, બરોબર? અહીંથી ચર્ચા કરતા જઈ તો ગાયનું આપણે બદુડું, તમે કેમ નાના છો? તમે તમારા મમ્મી પપ્પાના બદુડા જ કહેવાય, એટલે નાના નાના બચોળિયા જ કહેવાય ને તમે નાના નાના. પછી મોટા થાવ ત્યારે તો તમે તમારી જાતે બધું કરી શકો, પણ અત્યારે મમ્મી પપ્પાની જરૂર પડે. તો અહીંયા પણ આ જે પ્રાણીઓ છે એને એના પેટ ભરવા માટે, દૂધ પીવા માટે એને એના મમ્મીની જરૂર પડે છે. એટલે આ બચ્ચા છે એ નાના નાના હોય ત્યારે એના મમ્મી પાસે રહે છે. પછી થોડાક મોટા થઈ જાય એટલે એ પછી પોતાની જાતે ચારો ચરવા જાય છે, ખાવા જાય છે, પાણી પીવા જાય છે, પછી બધું કામ એ પણ જાતે કરી લે છે. જેવી રીતે તમે હાવ નાના હતા, આનાથી નહીં નાના, અત્યારે બાલવાટિકામાં આવ્યા તો આનાથી નહીં નાના હતા ને, હાવ નાના નાના, પેલા હાલવાય નો શીખ્યા હોય, બરોબર, દૂધ પીતા હોય, પછી થોડાક મોટા થાય એટલે ખાતા શીખી ગયા હોય. પછી અત્યારે બાલવાટિકામાં આવ્યા તો તમે જાતે બધાય ઘણાય સ્કૂલે આવી જાય છે. કેટલા જાતે આવી જાય છે સ્કૂલે? સરસ, વેરી ગુડ, સરસ. તો તમે જાતે ઘણું કામ કરવા માંડ્યા છો. નીચે મૂકી દો આંગળી. ખાવા ઘણીવાર તમે ખાવાય જાતે કોણ ખાઈ લે છે? જાતે ખાઈ લ્યો છો તમે? હા, સરસ, બરોબર. તો આવી રીતે તમે રસોઈ ન બનાવી શકો પણ ખાઈ લ્યો, પાણી પી લ્યો, સ્કૂલે આવી જાઓ, રમવા જાઓ, તો મોટા થઈ ગયા, એનાથી મોટા થાવ તો પછી તમારે પછી ધીમે ધીમે તમે બધું શીખવા માંડો છો. તો આપણે અહીંયા એવી જ રીતે ગાય છે એને જોઈ છે, એનું વાછરડું પણ તમે જોયું છે, જોયું છે ને? કેટલાય વાછરડું જોયું છે ભાઈ? આપણે તો અહીંયા ગાય હોય જ, અને ગાયનું બદુડું વાછરડું નાનું એવું હોય વાછરડું, બરોબર, તો એને આપણે જોયું છે. સરસ, લગભગ બધાએ જોયું છે. હવે ભેંસ, તો ભેંસનું પાડરું કેટલાએ જોયું છે? નાનું એવું એનું હોય ને, જેવી ભેંસ હોય, ઘણીવાર ભેંસના રંગ અલગ અલગ હોય, કાળા, લાલ, ભૂરા, બરોબર. તો ભેંસના તમે પાડરુંને જોયું છે. કૂતરાનું ગલુડિયું કેટલાએ જોયું છે? બધાએ જોયું છે. વાહ, સરસ, બધાએ જોયું છે. તમે રમાડતા પણ હોય, ઘણાયના ઘરે પાળેલું પણ હોય, હોય ને? કેટલાના ઘરે નાનું નાનું ગલુડિયું પાળેલું છે? તમે નામ પાડો છો કાંઈ એને કે બોલાવો છો નામ દઈ? શું કહો છો એને? તમે નાનું નાનું વાછરડું, પાડરું, પછી ગલુડિયું આવું પાળો ને તો એના નામ પાડવાના, એટલે તમે પછી એને બોલાવો, ખવડાવો તો એ સમજે. ચાલો, હવે બકરી, બકરીનું નાનું નાનું લવારું કેટલાએ જોયું છે? લગભગ બધાએ બકરીનું, આપણે અહીંયા છે ને ગામડામાં તો ભરવાડ હોય એના ઘરે આપણે બકરી હોય, ઘણીવાર ચરવા જતા હોય તો નાનું નાનું હોય છે ને, હા, એને આપણે જોયું છે લવારું. પછી બિલાડીનું બચ્ચું તો એ બધાએ જોયું હશે ને? વાહ, નાનું નાનું છે ને મીંદડું, ઘણાય પાળે હોતે, કોઈના ઘરે પાળેલું છે તો દૂધ પીવડાવતા હોય, રોટલી ખવડાવતા હોય, એવું બને ને ક્યારેક ક્યારેક.
સરસ. પછી ઘોડો, તો ઘોડા આપણે ઓછા હોય છે, સિટીમાં તો બહુ ઓછા જ જોવા મળે છે, પણ ગામડામાં પણ ક્યાંક ક્યાંક જ જોવા મળે છે. તો નાનું એવું આવડું હોય, ટીવીમાં જોયું છે, આમ હામું કેટલાય જોયું છે આવડું ઘોડાનું બચ્ચું, જેને આપણે વછેરું કહેશું. જોયું છે? હા, મસ્ત હોય. પછી ગધેડું, તો એ તમને ઓછા જોવા મળે, આપણા ગામમાં નથી. તો તમે ટીવીમાં ગમે ત્યાં જોયું હોય અથવા બહાર ગામ ગયા હોય ત્યાં ગધેડાનું બચ્ચું ખોલકું જોયું. ઘેટાનું પાછું ગાડરું જોયું છે. ભરવાડ ચરાવવા જતા હોય ત્યારે નાનું નાનું હોય ને, નાનું નાનું હોય ને ત્યારે તમે જોયું હોય છે. પછી ઊંટ, આપણે ઊંટ આ બાજુ નથી હોતા, એટલે ઊંટનું બચ્ચું તમે ઓછું જોયું હોય છે, બોતડું ટીવીમાં અથવા તો ગમે ત્યાં તમે કદાચ બહાર ક્યાંય ગયા. પછી હાથી, આપણે અહીંયા હાથી પણ નથી, તો હાથીનું મદનિયું છે એ આપણે ટીવીમાં અથવા તો પ્રાણી સંગ્રહાલયમાં અથવા તો મોબાઈલમાં આપણે જોયું હોય છે. પછી વાંદરો પણ આપણે અહીંયા નથી, તો એનું છે માકડું, પણ આપણે ક્યારેક પ્રાણી સંગ્રહાલયમાં જાઓ ને ત્યાં જોજો. પછી ક્યારેક તમે ઓલામાં જાઓ ને, ટીવી જોવો, મોબાઈલ જોવો, બરોબર, બહાર ક્યાંય પ્રવાસમાં જાઓ ત્યાં વાંદરા હોય તો એના નાના નાના બચ્ચા હોય એને આપણે માકડું કહીશું. તો આવી સરસ આપણને મજા આવે એવી સમજ છે. અહીંયા તમને એ બધા પ્રાણી છે એ તમે ઓળખો છો, એ આપણે અહીંયા બતાવ્યા છે અને અહીંયા એના નામ છે. તો હવે તમે કેટલું યાદ રાખવા પ્રયત્ન કર્યો છે હું તમને પૂછું છું. જેને બચ્ચાનું નામ યાદ રહી ગયું હોય, બરોબર, એને કહેવાનું છે. પછી કાલે આપણે એની એક્શન કરશું. પ્રાણી હોય એ કેમ બોલે, પછી કઈ રીતે શું કરે, બરોબર, એનો અભિનય આપણે કરશું. આજે પહેલાં તમારે, ચાલો ગાયના બચ્ચાને બોલો બેન.
ગાયના બચ્ચાને વાછરડું કહેવાય.
સરસ, વેરી ગુડ. ભેંસના બચ્ચાને, ભેંસના બચ્ચાને?
પાડોળું.
વાહ, વેરી ગુડ, પાડરું કહેવાય. કૂતરાના બચ્ચાને, કૂતરાના બચ્ચાને?
ગલુડું કહેવાય.
ગલુડિયું, સરસ. બકરીના બચ્ચાને?
લવારું.
લવારું, સરસ. બિલાડીના બચ્ચાને, બિલાડીના બચ્ચાને?
મીંદડું.
મીંદડું, સરસ. ઘોડાના બચ્ચાને?
વછેરું.
વછેરું, હા, સરસ. ગધેડાના બચ્ચાને, ગધેડાનું બચ્ચું?
ખોલકું.
હા, સરસ, ખોલકું, વેરી ગુડ. પછી ઘેટાના બચ્ચાને, ઘેટાનું બચ્ચું કોને ખબર છે? ઘેટાના બચ્ચાને?
યાદ કરો. ઘેટાના બચ્ચાને બોલો. હે? ગાડરું. વાહ, સરસ, વેરી ગુડ, ગાડરું. પછી ઊંટના બચ્ચાને, ઊંટના બચ્ચાને કયો તો, ઊંટના બચ્ચાને. હા, બધાને ખબર હશે. શું કહેવાય? શું કહેવાય? બોતડું. પછી હાથીના બચ્ચાને? મદનિયું. અને વાંદરાના બચ્ચાને, વાંદરાના બચ્ચાને શું કહેવો છો? માકડું. વાહ, સરસ. તો તમને લગભગ બધાના બચ્ચાના નામ સાચા બોલ્યા છો, યાદ રાખવા પ્રયત્ન કર્યો છે, સરસ પ્રયત્ન કર્યો છે હો. તો આવી રીતે આપણે બચ્ચા છે એના નામ જાણ્યા. હવે આપણી આજુબાજુ જો તમે જોયા હોય તો ઈ જોવાનું, બરોબર? નાના નાના બચ્ચો. અને બાકી ન જે આપણે અહીંયા પ્રાણી ન હોય એના બચ્ચા છે એ આપણે મોબાઈલમાં ને ટીવીમાં જોવાના. પછી પ્રાણી સંગ્રહાલયમાં જાઓ તો ત્યાં પણ જોવાના, એટલે આપણને ખ્યાલ આવે. લગભગ એના જે મમ્મી પપ્પા હોય, એટલે કે એની માતા હોય, એની જેવા જ હોય, એને મળતા જ આવતા હોય, બરોબર? રંગમાં થોડો ઘણો ફેરફાર હોય, બાકી એ સરસ મજાના નાના એવા હોય. ચાલો, તો બધાયને અલગ અલગ પ્રાણી ગમતા હશે ને બચ્ચા? ચાલો, કોને વધારે કયું બચ્ચું પાળવું ગમે? બોલો ભાઈ.
ઘોડો.
ઘોડો ગમે પાળવો, એનું બચ્ચું પાળવું.
ગલુડિયું.
ગલુડિયું ગમે. શું ગમે તમને પાળવું?
બકરી.
બકરીનું બચ્ચું, બકરીનું.
બિલાડીનું.
બિલાડી. શેનું ગમે? સસલા, સસલું ગમે. હા, છે કોઈને પાળેલું? ચાલો, તમને સસલું તો ગમે, પણ આપણા મોટા પ્રાણી ઘરે આપણે કેમ આપણે પાળીએ? નાનું બચ્ચું સસલું ગોતવા જાય, એનું ધ્યાન રાખવું પડે ને. બરોબર છે, ગમે. હા, પછી તમને કયું ગમે?
હાથી.
હાથી, ઓહો હો, છે હાથી. મદનિયું આપણે ગમે. મોટા થઈને મદનિયા હાથી હે મોટો કરશો, મદનિયું પાળશો.
ઘેટું.
ઘેટું ગમે. શું ગમે?
ગધેડું.
ગધેડું ગમે, એનું બચ્ચું પાળશો.
ગલુડિયું.
ગલુડિયું, હા.
બકરી.
બકરી. સરસ, શાબાશ, વેરી ગુડ. બધાને અલગ અલગ પ્રાણી ગમતા હોય છે અને અલગ અલગ પ્રાણીના બચ્ચા પણ ગમતા હોય છે. તો આ બધા પ્રાણીઓના બચ્ચા વિશે આપણે માહિતી મેળવી, તો મજા આવી ગઈ ને? બહુ મજા આવી ગઈ. હા, તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો, સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.